દહેગામના નીલકંઠ મહાદેવ મંદિર ખાતે બ્રહ્માકુમારીનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. વ્યસન મુક્તિ નાટક નિહાળી સંકલ્પ કર્યો. દહેગામ તાલુકાના પાલૈયા ગામે નીલકંઠ મહાદેવ મંદિરના પટાંગણમાં દહેગામ તાલુકા બ્રહ્માકુમારી વિદ્યાલયના જયશ્રી દાદીના આયોજન હેઠળ 7/7/2025ના રોજ સ્થાપના દિન ઉત્સવમાં દીપ જ્યોત પ્રગટાવી ડાયસ પરના અતિથિ મહેમાનોને કંકુ તિલક કરી, સાફા ખેસ પહેરાવી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવેલ. કાર્યક્રમમાં ઉપસ્થિત માઉન્ટ આબુ એચઓ વિદ્યાલયના રાજયોગી બ્રહ્માકુમાર સીએ લલિતભાઈ ઈનાની, અમદાવાદ નવરંગપુરા સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બ્રહ્માકુમારી ઈશિતાબેન સિગરવા, હોમ ડાયરેક્ટર ખુશરામજી, બ્રહ્માકુમારી નંદાબેન, સબઝોન ઇન્ચાર્જ નેહાબેન ઉજેડિયા, સબઝોન એકાઉન્ટ ઓર્ડિનેટર જીજીઆરસી ઇન્દ્રપર્થ ઇન્ચાર્જ તથા દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ અને શહેર ભાજપની ટીમના હોદ્દેદારો તથા જજ શ્રી માખીજા સાહેબ, ગાંધીનગર જિલ્લા home guards commandant Vishnubhai Prajapati, Dehgam home guards commandant Nareshbhai Rathod તથા નગરજનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉત્સવમાં વ્યસન મુક્તિ, શરાબ, તમાકુ, સિગરેટ અને ડ્રગ્સ જેવા વ્યસન છોડવા સંકલ્પ કર્યો હતો. આ મુદ્દે સામાજિક નાટક યોજવામાં આવેલ. અંતમાં દહેગામમાં બ્રહ્માકુમારી વિદ્યાલયનો હોલ નાનો પડતા આ ભૂમિ પર વિશાળ નવીન હોલ બને, જેમાં શ્રદ્ધાળુ ઉપયોગ કરે તે હેતુસર આદેશ કરતા વિદ્યાલયના ભાઈઓ બહેનોએ રાજથોગીજીનો આભાર માન્યો હતો.
આજે બ્રહ્માકુમારી સંસ્થાનો વાર્ષિક ઉત્સવ, એટલે કે 7/7/77માં સ્થાપના કરી હતી, તો આ સાતમા મહિનાની 7 તારીખે અમે ઉજવણી કરતા હોઈએ છીએ. તો તમામ ઓમ શાંતિના પરિવારવાળા અને ગામની મીઠીનગરની જનતાઓને ખાસ આમંત્રિત કરી અને તેનો લાભ અપાવ્યો. દરેકે પોતાના જીવનમાં કોઈ શુભ સંકલ્પ લીધો કે હું નિર્વ્યસની બનીશ અથવા તો સુખ અને શાંતિથી મારું જીવન વ્યતીત કરીશ, યોગા કરી અને રોગો ઉપર જીત મેળવીશ. આવા વિભિન્ન સંકલ્પો માઉન્ટ આબુથી પધારેલા બ્રહ્માકુમારી સંસ્થાના એકાઉન્ટર લલિતભાઈ બ્રહ્માકુમાર, સીએ સેક્રેટરી, બ્રહ્માકુમારી સંસ્થાના વિશેષ પ્રાધ્યાપક રહેલા હતા અને એમણે અમને ખૂબ લાભાન્વિત કર્યા.
આજે દહેગામની અંદર જે મોટો વિકાસ, જે સભાખંડનું આજે જે ચર્ચા કરી, એના વિશે આપ શું કહેશો?
બ્રહ્માકુમારી સંસ્થાનો હોલ થોડો નાનો પડે છે, તો મોટો હોલ બનાવી અને ખૂબ ભક્તો, ખૂબ પરિવારના લોકો તેનો લાભ લઈ શકે. તો એમનો કહેવાનો ભાવ એ હતો કે ખૂબ લોકો યોગનો અભ્યાસ કરે, જે નિઃશુલ્ક યોગ છે, જે રોગો ઉપર જીત મેળવવાનો છે અને આજના યુગમાં આ યોગની ખૂબ આવશ્યકતા છે. તો એમનો કહેવાનો ભાવ એ હતો કે ખૂબ મોટા સમુદાયમાં લોકો લાભ લઈ શકે એટલા માટે હોલ બનાવવાનું લક્ષ્ય છે.